નમસ્કાર, હું વિભુ Vibhakar Pandya આજે રજૂ કરું છું એક ગીત, કોઈ આંસુડા ના લૂછે. તો ગીત છે: સૌ કોઈ મારી હાલત દેખી તેનું કારણ પૂછે, સૌ કોઈ મારી હાલત દેખી તેનું કારણ પૂછે, લાંબો હાથ કરીને કોઈ આંસુડા ના લૂછે. સૌ કોઈ મારી હાલત દેખી તેનું કારણ પૂછે, લાંબો હાથ કરીને કોઈ આંસુડા ના લૂછે. ને મનની અંદર વિચાર નામે ઘેરી વળતી વેલ, ના સમજાતું વિચાર ઉપવન છે કે લીલી જેલ. મનની અંદર વિચાર નામે ઘેરી વળતી વેલ, ના સમજાતું વિચાર ઉપવન છે કે લીલી જેલ. સજા ભોગવે જાવ ખબર નહીં કર્યા ગુનાઓ શું છે, લાંબો હાથ કરીને કોઈ આંસુડા ના લૂછે. સૌ કોઈ મારી હાલત દેખી તેનું કારણ પૂછે, લાંબો હાથ કરીને કોઈ આંસુડા ના લૂછે. ને ખુદની ભીતર ફાનસ લઈને બહાર આગિયો ગોતું, ખુદની ભીતર ફાનસ લઈને બહાર આગિયો ગોતું, તરત થયો ચમકાર કે શાશ્વત અજવાળું એ નહોતું. ખુદની ભીતર ફાનસ લઈને બહાર આગિયો ગોતું, તરત થયો ચમકાર કે શાશ્વત અજવાળું એ નહોતું. અંદરથી પોકાર થયો કે તારો સૂરજ તું છે, અંદરથી પોકાર થયો કે તારો સૂરજ તું છે, લાંબો હાથ કરીને કોઈ આંસુડા ના લૂછે. સૌ કોઈ મારી હાલત દેખી તેનું કારણ પૂછે, લાંબો હાથ કરીને કોઈ આંસુડા ના લૂછે.